વડોદરાના શિનોરમાં સાયકલો ધૂળ ખાઈ રહી છે. વિદ્યાર્થિનીઓને આપવાની સાયકલો ધૂળ ખાતી જોવા મળી. પટેલ શારદા મંદિર સ્કૂલમાં 1315 સાયકલોનો સ્ટોક જોવા મળ્યો છે. સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલો આપવામાં આવતી હોય છે. વર્ષ 2023નું સત્ર પૂર્ણ થઈ ગયું અને છતાં પણ સાયકલો નથી અપાઈ. 8 પાસ વિદ્યાર્થિનીઓને આપવાની હતી આ સાયકલો.
ગુજરાત સરકારની સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલો આપવામાં આવે છે. જે દીકરી આઠમામાંથી, જે વિદ્યાર્થીની આઠમું ધોરણ પાસ કરી અને નવમામાં આવે છે, ત્યારબાદ તેને આ સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ આપવામાં આવે છે. આ ગુજરાત સરકારની યોજના છે, પરંતુ શિનોર તાલુકાના જે આનંદી ગામે બીએલ પટેલ હાઈસ્કૂલમાં મસ્ત મોટો સ્ટોક જે જોઈ રહ્યા છો, પરંતુ તેઓ ક્યાંક નિષ્ફળ રહ્યા છે. સરકારની યોજના હેઠળ આ સાયકલો તો આવી છે, પરંતુ આ વિદ્યાર્થીનીઓ સુધી હજુ પહોંચી નથી. બેટા, કયા ધોરણમાં અભ્યાસ કરે છે અને આ સાયકલો કેમ નથી આપવામાં આવી?
10મા ધોરણમાં.
10મા ધોરણમાં છે, તો આઠમા ધોરણ પછી જ્યારે નવમામાં તું આવી ત્યારબાદ તને આ સાયકલ આપી છે ખરી?
ના.
તો જુઓ, આ વિદ્યાર્થીની આઠમું ધોરણ તો પાસ કર્યું, નવમું પણ પાસ કર્યું, દસમામાં છે, પરંતુ 2023નું જે સત્ર છે વિદ્યાર્થીઓનું તે પણ પૂર્ણ થઈ ગયું છે, પરંતુ હજુ સુધી દસમામાં આ વિદ્યાર્થીની આવી ગઈ છે તો તેને હજુ સુધી સાયકલ આપવામાં નથી આવી. પરંતુ જે વિદ્યાર્થીનીઓને અહીંયા સાયકલો હજુ સુધી આપવામાં આવી નથી તે એક મોટો સવાલ છે. તંત્ર ક્યારે જાગશે અને આ વિદ્યાર્થીઓને હવે દસમાનું પણ ભણવાનું પતી જશે ત્યારે સાયકલો આપશે, એ સવાલ છે. સહયોગી નિલેશ પટેલ સાથે કેતન કુમાર, SandeshNews, શિનોર, વડોદરા.